અમરેલીમાં લેટર કાંડની ઘટના બાદ amreli police સામે માછલા ધોવાયા હતા. વિપક્ષ દ્વારા સતત સવાલો ઉઠાવવામાં આવ્યા હતા અને આજે વિધાનસભાના ગૃહમાં વિપક્ષે અમરેલી મુદ્દે જે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી છે nirlipt rai, તેમની તપાસ ક્યાં સુધી પહોંચી છે, ડીજીપી આ મામલે રિપોર્ટ રજૂ કરે તે પ્રકારની માંગ વિપક્ષે ગૃહમાં કરી હતી. ત્યારબાદ હવે આ મામલાના ઘેરા પડઘા પડ્યા છે. મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં payal goti કેસ મામલામાં અમરેલીમાં જે લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector, police sub inspector, cyber ક્રાઇમના police inspector છે તેમની જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, કોની કોની બદલી થઈ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં લેટર કાંડના પડઘા બાદ અમરેલી જિલ્લો ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર રહ્યો હતો. વિપક્ષ દ્વારા પણ સતત પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. તેને લઈને થોડાક દિવસ પહેલા જે અમરેલીમાં લેટર કાંડનો બનાવ સામે આવ્યો હતો, જે પાટીદાર સમાજની યુવતી payal goti દ્વારા amreli police ઉપર ગંભીર આરોપ કર્યા હતા અને વિપક્ષે જે રીતે વિરોધ નોંધાવ્યો તેને લઈને ગુજરાત રાજ્યના પોલીસ વડા vikas sahay આ સમગ્ર મામલાની તપાસ ડીઆઈજી nirlipt રાયને સોંપી હતી. ડીઆઈજી nirlipt rai છે તે 2 દિવસ અમરેલીમાં રહ્યા હતા. તેમના સમગ્ર મામલે જે આ ઘટનામાં સંડોવાયેલા હોય તેવા લોકોના નિવેદનો પણ નોંધ્યા હતા, પરંતુ સવાલ અહીંયા એ ઉઠ્યો હતો, આટલો સમય વીતી ચૂક્યો છતાં પણ રિપોર્ટ સામે આવ્યો નહીં, nirlipt રાયે શું તપાસ કરી તેને લઈને પણ સવાલો ઉઠી રહ્યા હતા. આ મામલાના સંદર્ભમાં ભાવનગરમાં જે એક ક્રાઇમ પ્રેસ કોન્ફરન્સનું આયોજન હતું ને આ દરમિયાન ડીજીપી vikas સહાયને આજ પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે payal goti કેસ મામલે તપાસ ક્યાં પહોંચી છે, ત્યારે તેમણે ચોંકાવનારું નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે તેમના સુધી આ મામલાનો રિપોર્ટ પહોંચ્યો જ નહોતો. ત્યારે આ ઘટનાને લઈને આજે વિધાનસભા ગૃહમાં વિપક્ષ દ્વારા ફરી સવાલો ઉઠાવવામાં આવ્યા હતા, જેમાં payal goti કેસ મામલામાં ક્યાં સુધી ડીઆઈજી nirlipt રાયની તપાસ પહોંચી છે, શું કાર્યવાહી પોલીસ ઉપર કરવામાં આવશે તે મામલે વિધાનસભામાં આ મુદ્દો ગાજ્યા બાદ હવે રાજ્યના પોલીસ વડા vikas sahay મોટું એક્શન લીધું છે. અમરેલી જિલ્લામાં જે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર છે એ એમ પટેલ, તેમની બદલી કરી દેવામાં આવી છે. કચ્છ પશ્ચિમ ભુજ ખાતે તેમની બદલી કરાઈ છે. ત્યારબાદ સાયબર ક્રાઇમ અમરેલીના પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ પરમાર, તેમને વડોદરા શહેર ખાતે તેમની બદલી કરાઈ છે. ત્યારબાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કુસુમબેન પરમારની વડોદરા ગ્રામ્ય ખાતે બદલી કરી દેવામાં આવી છે.
એટલે કે જે લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ, પીએસઆઈ તેમજ સાયબર ક્રાઇમના જે પીઆઈ છે તેમને જિલ્લા બહાર બદલી કરી દેવામાં આવતા ખળબળાહટ મચી ગયો છે. આ કાર્યવાહી બાદ અમરેલીના એસપી સંજય ખરાતે પણ મોટું એક્શન લીધું હતું, જેમાં અમરેલીમાં 8 જેટલા પોલીસ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરવામાં આવી છે, 7 પોલીસ સબ ઇન્સ્પેક્ટરોની આંતરિક બદલી કરાઈ છે અને 21 જેટલા પોલીસ કર્મચારીઓની પણ આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં 8 જેટલા એલસીબી ક્રાઇમ બ્રાન્ચના જે પોલીસ કર્મચારીઓ છે તેમને હેડક્વાર્ટર ખાતે મૂકવામાં આવ્યા છે. આને લઈને અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ મામલાને લઈને હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે રિપોર્ટ સામે આવે છે તેમાં ખરેખર કોની આ ઘટના પાછળ ભૂમિકાથી કોણ જવાબદાર માનવામાં આવે છે. payal goti ના જે આરોપો હતા, આરોપોને લઈને હાલ પડઘા તો જોવા મળી રહ્યા છે. જે રીતે રાજ્યના પોલીસ વડા vikas sahay એક્શન મોડમાં જોવા મળ્યા છે, અમરેલી જિલ્લાના પોલીસ વડા એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે, પરંતુ આ મામલામાં કોઈ ઉચ્ચ અધિકારીઓની પણ ભૂમિકા સામે આવે છે કે કેમ તેને લઈને પણ સવાલો હજી પણ યથાવત જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.